વલસાડના ધરમપુરમાં આવેલ કપરાડાના માની ગામમાં કાચું મકાન ધરાશાયી. મકાન ધરાશાયી થતાં ઘરવખરીને નુકસાન પણ કોઈને જાનહાનિ થયેલ નથી. કપરાડા માંગ તારીખ 28 ડિસેમ્બર 2024ના રોજ કપરાડાના માની ગામના વડપાડા ફળિયામાં અચાનક કાચું મકાન ધરાશાયી થયું હતું. આ ઘટના આખી કુટુંબના સભ્યો માટે દુઃખ ભરી તો રહી, પરંતુ સદભાગ્યે આ ઘટનામાં કોઈ જાનહાનિ નહીં થઈ. મકાનના ધરાશાયી થવાથી ઘરમાં મૂકેલ બધી જ વસ્તુઓ નષ્ટ થઈ ગઈ અને પરિવારને રસ્તા ઉપર રહેવાનો વારો આવી ગયો છે. હાલ અનાજ પાણી દરેક વસ્તુથી વંચિત થઈ ગયેલ છે. ભર શિયાળામાં ખુલ્લા માંગ રહેવાનો વારો આવેલ છે. ઘટના અંગેના પૂર્વે માની ગામના વડપાડા ફળિયા ખાતે રહેલા રહીશ ફુલજીભાઈ દેવજીભાઈ ભર્યાના મકાન નંબર 259 તથા તેમને દર વર્ષે પંચાયત માંગ ઘર વેરો પણ સમયસર ભરી દેતા હોય છતાં પણ સરકારી આવાસ પણ હજુ મંજૂર થયેલ નથી. આ પ્રધાનમંત્રી આવાસ માંગ એમનું પણ આવાસની મંજૂરી મળી હોત તો આજે તેમના પરિવારને મકાનની ખૂણાની બહાર બેસી રહેવાનો વારો ના આવતો. આ અંગે ગામના આગેવાનો અને સરપંચ દ્વારા ગામના તલાટી કમ મંત્રીને મૌખિક રજૂઆત કરવામાં આવી હતી. તેમ છતાં તલાટીએ એ આજ સુધી સ્થળ પર મકાન તૂટી ગયા બાદ હજુ સુધી કોઈ ચકાસણી કરવા કે રૂબરૂ સ્થળ મુલાકાતે આવે નથી એવું સૂત્રો દ્વારા જાણવા મળેલ છે. ખોટી કાર્યવાહી અને જવાબદારી માટે ફુલજીભાઈ ભયોગાએ 4 જાન્યુઆરી 2025ના રોજ મુખ્યમંત્રી શ્રી ગાંધીનગરને લેખિત અરજી કરી છે અને સરકારના આવાસ યોજના માટેના આવાસ મંજૂર કરવાની માંગ કરી છે. ઉલ્લેખનીય છે કે જિલ્લા પંચાયત સભ્યને પણ આ મામલામાં રજૂઆત કરવામાં આવી છે, પરંતુ હાલ સુધી કોઈ મોખરાની વ્યવસ્થા કરવામાં આવી નથી. Bureau report Balubhai Gamit, Kaprada, Dharampur, Valsad જિલ્લો. આવો જુઓ શું કહી રહ્યા છે જેનું મકાન ધરાશયી થયેલ છે એ મકાન માલિક.
મારું નામ ફુલજીભાઈ દેવજીભાઈ ભોગિયા, મુકામ માની, તાલુકા કપરાડા, જિલ્લા વલસાડ. मी मानी गावात आम्ही रहू आणि तसे काय आम्ही हे सजना मोठली आणि पोसे पोसे सजना असे करून आणि तसे काय आम्ही आदिवासी जीवन गुजारण करत आहोत. आणि तसे काय आता अठ जे हे मी आहे ना 10:30 वागे शनिवारी 28 तारीखला 10:30 वागे ते एक मरण पडेल होता तठं जाईल ते थोडेक वारात आहे ना तर घर अठ पडून गेला. तर मावर हे घरवाळींनी फोन केला तर मी अठ धावत धावत आलो तर गुराच्या निमित्त इकून बचाव तिकून उकूड राहिला तर 3 गुरा बचून गेली आणि ही बाकीचा ही दाबान गेला. हे એ 3-2.5 हजार अशी आहे ना माझी कौलां फुटून गेली आणि तर हे सरकार आहे ना मला सहाय करायला लाग असा मी सांगत आहे.
ફુલજીભાઈ, તમે કંઈક જગ્યાએ અહીંયા રજૂઆત કરેલી કે તલાટી સાહેબને તમે રજૂઆત પર કરેલી કે?
હા, તો તલાટી સાહેબને રજૂઆત કરેલી, પણ તે છે ને શનિવારે નહીં આવ્યો ને છે ને રવિવારે ને સોમવારે રાહ જોઈ તો નહીં આવ્યો ને મંગળવારે છે ને આવ્યો, પણ છે એને મેં ચાર રસ્તા પર માની ચોકડી પર એને વાત કરી તો નહીં એમ કે મેં વાત કરેલી છે ને એ જોવા નહીં આવ્યો.
બરાબર, એટલે આ તલાટીએ સહાય મળે કે નહીં મળે, પણ એ તલાટીએ જે પંચ કેસ કરવો જોઈએ અને જે કંઈ એનું કાર્યવાહી તલાટી કમ મંત્રીને ફરજમાં આવે તે કરવી પડે, પણ એ કરી નથી, બરાબર ને?
હા હા હા.
પછી તમે કંઈ તાલુકામાં કંઈક લેવલે, તાલુકા લેવલે કંઈ રજૂઆત કરેલી કે?
જિલ્લા પંચાયતનો સભ્ય તેને વાત કરેલી, પણ એ છે ને એ કાગળિયાને તે ડોક્યુમેન્ટ મેં જમા કરીને મૂકેલું છે, એ છે ને ઘર અપાવું એમ કરીને એ લોકોએ ખાતરી આપેલી છે.
એટલે જિલ્લા પંચાયતના સભ્યશ્રી મીનાક્ષીબેને તને ખાતરી આપી છે કે તારું ઘર મંજૂર કરાવી દેવા, એ રીતે તમને પ્રોમિસ આપી છે.
હા હા.
અને બીજી કોઈ ઉપર હજી બીજા કોઈને દરખાસ્ત કરી છે કે?
બીજું તો પછી કોઈને નહીં.
તાલુકા પ્રમુખશ્રીને કંઈક એવું?
હા, એ તો જાનુભાઈ છે ને એ હોય એને હો આપેલી છે પરમોસ કે ઘર અપાવીશું એમ.
એટલે માજી સરપંચ જાનુ વાળુએ પણ તને ખાતરી આપી છે કે આ વિસ્તાર જે તને છે ને ફુલજીભાઈ તને ઘર હું અપાવીશ, એ રીતે ખાતરી આપી છે.
હા હા.
બરાબર. તો એ તને ઘર મળવા બાબતે તમારી એક માંગણી છે કે આ વિસ્તારમાં ગરીબ પરિવાર અને સકુટુંબ પરિવાર સાથે રહે છે, બરાબર?
હમ.
સકુટુંબ પરિવાર મજૂરી તથા ખેતી કરીને જીવન ગુજરાન ચલાવે છે અને તદ્દન ગરીબ અને ખરેખર આ વિસ્તારની પરિસ્થિતિ એવી છે કે મહારાષ્ટ્ર બોર્ડરનું ગામ છે.
હમ.
આ મજૂરી તેમજ ખેતી કરીને જીવન ગુજરાન, કાચું ઘર છે અને આ વિસ્તારના તલાટી કમ મંત્રી મયુરભાઈએ પણ બેદરકારી, અહીંયા એનો પંચકેસ કર્યો નથી, સ્થળ પર આવ્યા નથી. અને તેમજ આ પરિવારની માંગણી છે, સકુટુંબ પરિવારની માંગણી છે કે અમને ઘરનો લાભ મળવો જોઈએ, જે કંઈ વળતર મળે એ છે ને એમાં અમને સહયોગ સરકારે કરવું જોઈએ એવી માંગણી છે ને?
હા.
જે કંઈ વળતર મળે એમાં જે કંઈ જિલ્લા પંચાયત સભ્ય, તાલુકા પંચાયત સભ્ય, જે કંઈ એમ આ વિસ્તારના પદ અધિકારીએ ખાતરી આપી છે અને એમનું મળવાપાત્ર છે, એને મળશે એવી માંગણી છે ને?
હા.
ઓકે.